વિહોતર ગ્રુપના પ્રમુખ જીવરાજ આલની અંબાજીથી અટકાયત થતા માલધારી સમાજમાં રોષ જુઓ શું છે સમગ્ર ઘટના વિગતવાર નમસ્કાર મિત્રો હું જીવરાજ આલ વિહોતર ગ્રુપની ટીમ આજે આપણે ધજા ચડાવવાની આપણો કેમ્પની પૂર્ણાહુતિ કરી અને ધજા ચડાવવાની હતી અને એ ધજા નિમિત્તે આપણે અંદર જઈ રહ્યા હતા આપણા પાસે મારી ગાડીનો નંબર સાથેનો પાસ આપણી સાથે બીજી ગાડી હતી એનો પણ પાસ હતો અને છતાં પણ પોલીસે રોક્યા પાર્કિંગમાં પાર્કિંગમાં કર્યા મારી ગાડી મૂકી દીધી હાલ પાર્કિંગમાં મારી ગાડી મૂકીને હું બેઠો તો આપણા છોકરાઓને ત્યાં લઈ ગયા હતા અને એના પછી આ પોલીસના ભાઈ અને તમે હાથ તાડો ના રાખો ભાઈ તમે એ તો લેવા મને આવ્યા છો તો એમાં તો કોઈ નવાઈની વાત નથી તમને તમારા અધિકારીએ કીધું છે તો તમારે અને આ બીજા એક પીએસઆઈ છે પોતાનું નામ નથી જણાવતા અને મને પોલીસ સ્ટેશન લઈ જાય છે પણ તમે વિચાર કરો કે હું આટલું સામાજિક સોશિયલ કામ કરું છતાં બાકી તમારે આવવાનું જ છે આ પીએસઆઈ છે અને આ ભાઈ પોલીસ માં છે તારા એ લોકો મને અહીંયા લેવા માટે આયા હતા અને હું અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું પોલીસની ગાડીમાં કોઈ કારણ વગર તમે વિચાર કરો

તમને તમારા અધિકારી કેમ ને કોઈ ડર નથી મને કોઈ ખોફ નથી હું ક્યારે ડરતો નથી મને લઈ જઈને ગોળી મારી દે જેને જે કરવું હોય કરે બરાબર પણ મારે કોઈ ડર નથી પણ આ લોકો મને ગુના વગર આ ભાઈ તો મને એમ કે તમે બેસી જ જાઓ અમારા અધિકારીએ કીધું ગોળી મારી દેવાની એટલે અમને ગોળી મારી દેવાની એમને એટલે આપના સુધી સંદેશો મેલો છું મને કોઈ ડર નથી ખોફ નથી હું અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું અને પોલીસ સ્ટેશન જઈ મને ગોળી મારી દે તો બેમાની સેવા કરું રણજીતા અને અત્યારે પોલીસ સ્ટેશન લઈ જાય છે એટલે તમે વિચાર કરો કે આ દેશની અંદર અને મેં મારું તમે બધાય પોસ્ટર જોયું છે કે મારે એક એવું પોસ્ટર બનાવ્યું હતું કે આ ગુજરાતની જેટલી પોલીસ આવી છે એને જમવા માટે મારે ત્યાં ફ્રી ઓફ છે અને જેને પણ જમવું હોય વીઆઈપી જમાડશું અમે આટલો બધો પોલીસ પોલીસ પ્રત્યેનો આપણો ભાવ છે છતાં આપણને પોલીસ સ્ટેશન લઈ જવા સમજો કે આટલી હદે ખોટું કરવાનું બોલો કોઈ તમે સમજો સામાન્ય વ્યક્તિ ની તો વાત જ ક્યાં હું વ્યવહોદર ગ્રુપ નો અધ્યક્ષ છું આખા ગુજરાત નો આખા ગુજરાત માં મારું સંગઠન ચાલે છે હું કાયદાકીય જાણકાર છું છતાં કે કાયદો બાયદો કોઈ જ નહીં કઈ જાણવાનું નહીં એટલે આખા ગુજરાતના વિહોતર ગુપના યુવાનોને વિનંતી કરું છું કે મને અંબાજી પોલીસ સ્ટેશન લઈ જાય છે ભલે લઈ જતા કોઈ પણ ગુનાહિત કૃત્ય કર્યું હોય કોઈની સાથે ખોટું બી અમારી સાથે પીઆઈ મારુ સાહેબે ખોટું બિહેવિયર કર્યું છે છતાં અમે કંઈ નથી બોલતા કે માં અંબાના ધામમાં આવ્યા છીએ અને હું તો પાર્કિંગમાં બેઠો તો તો પાર્કિંગમાં પીએસઆઈ સાહેબ લેવા આવ્યા છે અને એમ પણ નથી ખબર હા અને કે એમ પણ નથી ખબર કે તમને કેમ લઈ જવા હશે તમે વિચાર કરો કેટલી હદ